હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજથી આપણી ચેનલમાં શરૂ થઈ ગઈ છે કાર્ડ સિરીઝ, 12 દિવસ 12 કાર્ડ. દરેક કાર્ડ ઉપર પીએચડી, હકાર નકાર, પ્રશ્નાર્થ પ્રશ્નાર્થ નકાર, WH વાળા વાક્ય, દરેક કાર્ડ સાથે આપણે આવી ગયા છીએ. આ ચેનલ અને આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે અને દરરોજ રાત્રે 9 વાગે વિડીયો. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી નાખજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. પહેલાં પહેલો સાદો વર્તમાનકાળ. એ પેલા ટેન્સ એટલે કે કાળ. અંગ્રેજીમાં કુલ 12 કાળ છે. 3 સાદા, 3 ચાલુ, 3 પૂર્ણ, 3 ચાલુ પૂર્ણ. સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ, ચાલુ વર્તમાનકાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, પૂર્ણ વર્તમાનકાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. એમાં આજે આપણે આવી ગયા છીએ સાદા કાળમાં. એમાંય સાદો વર્તમાનકાળ. સાદો એટલે સિમ્પલ. આપણે કેમ કહી સાદું છે, સિમ્પલ. વર્તમાન કાળને કહેવાય પ્રેઝન્ટ, પાસ્ટ એટલે ભૂતકાળ, ફ્યુચર એટલે ભવિષ્ય. Simple present tense, સાદો વર્તમાન કાળ ખૂબ અગત્યનો છે. હું તમને ગુજુ કાઠિયાવાડી અંદાજમાં હસતા હસતા રમૂજી સાથે સમજાવીશ. જેટલો મોટો વિડીયો છે એટલો ડીપમાં છે, આજીવન ભૂલી શકશો નહીં. આ સિરીઝ આખા ગુજરાતમાં ફેલાવી દેજો. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે કાળ ખૂબ અગત્યનો ટોપિક છે. ચાલો, સાદો વર્તમાનકાળ એટલે શું? હું અંગ્રેજી બોલી રહ્યો છું એમ નહીં, હું અંગ્રેજી બોલું છું. સાદો વર્તમાનકાળ એટલે નિયમિત તમે કોઈ ક્રિયા કરતા હોય, અવારનવાર ક્રિયા કરતા હોય, રોજિંદા જીવનની ક્રિયા હોય, રોજબરોજની ક્રિયા હોય, કોઈક વાર રમતા હોય, કોક વાર ક્રિયા કરતા હોય તો ભલે, દરરોજ કરતા હોય તો ભલે, એકત્ર કરતા હોય તો ભલે, વર્ષમાં, અઠવાડિયામાં, મહિનામાં એકવાર કરતા હોય તો ભલે, તમારી ટેવ હોય તોય ભલે, મજા આવે ત્યારે કરતા હોય તોય ભલે, કોઈ પણ કાર્ય તમને મજા આવે ત્યારે તમે ક્રિયા કરો, એ સાદો વર્તમાનકાળ. દરરોજની ક્રિયા હોય, નિયમિત ક્રિયા હોય, વારંવાર થતી ક્રિયા હોય, કોઈ તમારો ટેવ હોય, કોઈ શોખ હોય. ગણિત વિજ્ઞાનના કોઈ પણ સિદ્ધાંત આમાં આવે છે, સનાતન સત્ય વાક્ય આમાં આવે છે, કહેવતો આમાં આવે છે. પાણી 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે, 2 અને 2 4 થાય છે. ગણિત વિજ્ઞાનનો કોઈ પણ સિદ્ધાંત પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, બધું આમાં આવે. શબ્દ કેવા આવશે? ડેઇલી એટલે રોજ, એવરી ડે દરરોજ, ઓલવેઝ હંમેશા, સમટાઈમ્સ કોઈક વાર. આ શબ્દ ગમે ત્યાં ન આવે હો, હું તમને કહીશ, તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા. ઓલવેઝ એટલે હંમેશા, સમટાઈમ્સ કોકવાર, ઓફન વારંવાર, જનરલી મોટે ભાગે, યુઝ્યુઅલી સામાન્ય રીતે, નેવર ક્યારેય નહીં, રેગ્યુલરલી નિયમિત રીતે, ઇફ અને અનલેસ, if અને અનલેસ, if જો તો, અનલેસ જો નહીં તો, મોસ્ટલી એટલે મોટે ભાગે, હાર્ડલી ભાગ્યે જ, રેરલી ભાગ્યે જ, ફ્રીક્વન્ટલી વારંવાર, સેલ્ડમ ક્યારેક ક્યારેક, ઓકેશનલી પ્રસંગોપાત, સ્કાર્સલી ખૂબ જ ભાગ્યે જ. એમાંથી આ ઓલવેઝ હંમેશા, સમટાઈમ્સ કોઈક વાર, ઓફન વારંવાર, નેવર ક્યારેય નહીં, સામાન્ય રીતે અને જનરલી મોટે ભાગે. એમાં સમટાઈમ્સ છે તે વાક્યની શરૂઆતમાં આવે છે, સમટાઈમ્સ વાક્યની શરૂઆતમાં આવે છે, બાકી બધાય છે always, usually, generally, often, never આ તમામ શબ્દો કર્તા પછી આવે છે. ચાલો જોઈએ આપણે. તમે જોજો, ખૂબ મોટો વિડીયો છે પરંતુ ખૂબ જ અગત્યનો વિડીયો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો મારા વાલા, આજીવન ભૂલાશે નહીં. ગુજરાતી ઓળખમાં માત્ર ને માત્ર શું આવતું હોય? છે, છો, છીએ, છું. હું અંગ્રેજી બોલું છું, તમે અંગ્રેજી બોલો છો, તે અંગ્રેજી બોલે છે, આપણે અંગ્રેજી બોલીએ છીએ. અત્યારે હાલમાં નહીં, મજા આવે ત્યારે બોલતા હોય. હું રાજકોટ જાઉં, મજા આવે ત્યારે જાતો હોય. દરરોજ જાતો હોય તો કાંઈ વાંધો નહીં, એકાત્રા જાતો હોય તો એ કાંઈ વાંધો નહીં, અઠવાડિયે બે વાર જાતો હોય, મહિનામાં એક વાર જાતો હોય, વરામાં એક બે વાર જાતો હોય, મજા આવે ત્યારે જાતો હોય, મારો ટેવ હોય, શોખ હોય, ફ્રી હોય ત્યારે જાવ, એ સાદો વર્તમાનકાળ. સાદા વર્તમાનકાળમાં આઈએનજી નો આવે, V2 નો આવે, V3 નો આવે, V4 નો આવે. શું આવે? V1 અથવા V5, એટલે કે મૂળ ક્રિયાપદ. V1 એટલે મૂળ ક્રિયાપદ અને V5 એટલે એસ અથવા ES. V1 મૂળ ક્રિયાપદ, V2 ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 એટલે એસ ES. કર્તા પછી આવતું હોય મૂળ ક્રિયાપદ અથવા એસ ES, કર્મ અન્ય શબ્દ. તમને એમ થાય સર મૂળ ક્રિયાપદ કેમાં આવે? તો ચાલો આઈ, વી, you, they અને બહુવચન. આઈ, વી, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ આવે. હી, શી, ઇટ એકવચન, હી, શી, ઇટ એકવચનમાં એસ ES આવે. તો ક્યારે એસ આવે ક્યારે ES આવે એના પણ નિયમ છે. આઈ, વી, you, they બહુવચન એમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચન એમાં એસ ES. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્ન, નકાર. ખૂબ મોટો વિડીયો છે, જેટલો મોટો વિડીયો છે એટલો જ તમારા માટે ખૂબ અગત્યનો છે.
ચાલો, આઈ, વી, you, they અને બહુવચનમાં મૂળ ક્રિયાપદ આવે. હી, શી, ઇટ અને એક વચનમાં એસ અથવા ઈએસ લાગે. તો ક્યારે આવે એસ, ક્યારે આવે ઈએસ, એ નિયમ આપણે જોઈએ. જોજો તમે, I drive a car, he drives a car. આવું કેમ? આઈમાં મૂળ ક્રિયાપદ, હું ગાડી ચલાવું છું. He drives a car, તે ગાડી ચલાવે છે. શું કામ અહીંયા એસ આવ્યું? તો ચાલો નિયમ જોઈ લઈએ આપણે, ક્યારે એસ લાગે અને ક્યારે ઈએસ લાગે એના નિયમ છે. ખૂબ જ અગત્યનો વીડિયો છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ક્રિયાપદને છેડે ઈ, જ્યારે ક્રિયાપદના અંતે ઈ આવતું હોય, માત્ર ને માત્ર હી, શી, ઈટમાં નિયમ લાગશે. આઈ, વી, યુ, ધેમાં મૂળ ક્રિયાપદ આવે એમાં નિયમ લાગે નહીં. ક્રિયાપદને અંતે ઈ હોય ત્યારે પાછળ માત્ર એસ લાગે છે. Come comes, drive drives, write writes, give gives, make makes. Come એટલે આવું, ડ્રાઈવ ચલાવવું, રાઇટ લખવું, ગીવ આપવું, મેક એટલે બનાવવું. બીજો નિયમ, ક્રિયાપદને છેડે double S, S H, C H, X અને ઓ હોય તો પાછળ ઈએસ લાગે છે. Pass passes, horse horses, watch watches, mix mixes, go તો ગોઝ. ચાલો ત્રીજો નિયમ, જો ક્રિયાપદને છેડે વાય, એટલે ક્રિયાપદને અંતે વાય હોય અને તેની આગળ સ્વર હોય, એ ઈ આઈ ઓ યુ, અંતે વાય અને એની આગળ સ્વર હોય. ચાલો સ્વર, પ્લે, પ્રે, આમાં ઈ છે, આમાં એ છે, તો પાછળ માત્ર એસ લાગે છે. Buy buys, play plays, pray prays, pray prays, say says. હવે ક્રિયાપદને અંતે વાય અને એની આગળ સ્વર આવી ગયું, તો હવે શું બાકી રહ્યું? ક્રિયાપદને અંતે વાય અને એની આગળ વ્યંજન. ક્રિયાપદને અંતે વાય અને એની આગળ વ્યંજન હોય તો વાયનો આઈ કરી ઈએસ લાગે. એટલે શું? જો જોઈ, અંતે વાય અને એની આગળ વ્યંજન હોય તો વાયનો આઈ કરી ઈએસ, એટલે જ્યાં વાય છે અહીંયા આઈ ઈએસ. ટ્રાય તો ટ્રાઈઝ, ક્રાય તો ક્રાઇઝ, ફ્લાય તો ફ્લાઇઝ, ડ્રાય તો ડ્રાઈઝ. અને નિયમ લાગતો ન હોય, ક્રિયાપદને અંતે ઈ ન હોય, અંતે વાય અને આગળ સ્વર વ્યંજન આવું કાંઈ હોય નહીં, double S, S H, C H, X, O, એટલે કે નિયમ લાગતા ન હોય તો મોટા ભાગના ક્રિયાપદને પાછળ માત્ર એસ પ્રત્યય લાગે છે. Talk talks, tell tells, drink drinks, walk walks, eat eats, speak speaks. આમાં ક્યાંય અંતે વાય નથી, ક્યાંય double S, S H, C H, X અને ઓ નથી અને વાય પણ નથી.
આ નિયમ છે એસ ઈએસ ના, બરોબર? ચાલો, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. ખૂબ અગત્યનો વિડીયો છે, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. ગુજુ અંદાજમાં પ્રેક્ટિસ. ચલો, હવે તમને આવડી જશે. જો અત્યારે હાલમાં ક્રિયા ચાલુ ન હોય, હું ગાડી ચલાવું છું પણ એ મારી ટેવ છે અથવા મારો શોખ છે, પણ અત્યારે હું ગાડી ચલાવતો નથી, હું ગાડી ચલાવી રહ્યો છું, તો એ ચાલુ વર્તમાન કાળમાં આવે. અત્યારે મારી ક્રિયા ચાલુ હોય, અત્યારે હાલમાં વર્તમાન કાળ, ચાલુ વર્તમાન કાળ, હું ગાડી ચલાવી રહ્યો છું, I am driving a car. પણ આ શું છે? હું ગાડી ચલાવું છું, મજા આવે ત્યારે ચલાવતો હોય, શોખ થાય ત્યારે, મારો ટેવ છે, મારો શોખ છે. ચાલો, હું એટલે આઈ, ચલાવવું એટલે ડ્રાઈવ. આઈમાં મૂળ ક્રિયાપદ આવે, I drive a car, હું ગાડી ચલાવું છું. આમ હોત ને તે ગાડી ચલાવે છે તો હી ડ્રાઈવ્સ. આમ હોત ને કે તે ગાડી ચલાવે છે તો હીમાં નિયમ લાગે, ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, he drives a car. તેણી ચા બનાવે છે, બનાવવું એટલે મેક, નિયમ લાગશે તો કે હા, સીમાં નિયમ લાગે, ક્રિયાપદને અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, She makes tea. તેઓ, ચાલો ધે આવી ગયું, આમાં નિયમ નહીં લાગે. તેઓ અંગ્રેજીમાં બોલે છે, They speak in English. તે મૂવી જોવે છે, તે છોકરા માટે છે, હી. ચાલો, જોવું એટલે વોચ, આમાં નિયમ લાગશે, હી શી ઇટમાં એસ ઈ એસ લાગે, વાંહે મૂકી દો ES, double S S H C H, X અને ઓ હોય તો ઈએસ લાગે, He watches a movie. ચાલો, પાર્થ પુસ્તક વાંચે છે, પાર્થ. ઈ પેલા આઈ એટલે હું, વી એટલે અમે આપણે, યુ એટલે તું તમે, ધે એટલે તેઓ, હી એટલે તે, છોકરા માટે આવે, શી એટલે તેણી. We all આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. પાર્થ છોકરામાં હી, નિયમ લાગે, Parth reads a book. મારો ભાઈ પતંગ ચગાવે છે, my brother. ચાલો, ફ્લાય એટલે ચગાવવું, ઉડાડવું. પણ જો my brother, હીમાં નિયમ લાગે, ફ્લાય, વાયનો આઈ કરી ઈએસ, ક્રિયાપદને અંતે વાય અને એની આગળ વ્યંજન હોય, My brother flies a kite. અમે રાજકોટ જઈએ છીએ, અત્યારે નહીં, મજા આવે ત્યારે, ગમે ત્યારે, ફ્રી હોય ત્યારે. વીમાં મૂળ ક્રિયાપદ, We go to Rajkot. ચાલો, I always. હવે આ તમામ શબ્દ ક્યાં આવે? સમટાઈમ્સ સિવાય બધાય શબ્દો કર્તા પછી આવે. સમટાઈમ્સ એક કર્તાની પહેલા આવે, તમે જોઈ શકો છો. બાકી બધાય શબ્દ કર્તા પછી આવે, બધાય શબ્દ કર્તા પછી આવે છે.
I always get up early in the morning. હું હંમેશા સવારમાં વહેલો ઉઠું છું. સમટાઈમ્સ, જો આઈમાં મૂળ ક્રિયાપદ આવ્યું, આમાં જો સીમાં નિયમ લાગે, યાદ કરો, S S. Sometimes she sings a song. કોઈક વાર તેણી ગીત ગાય છે. They often come here. તેઓ વારંવાર, અવારનવાર અહીં આવે છે. My brother never drinks tea. My brother never drinks tea. મારો ભાઈ ક્યારેય ચા પીતો નથી. હવે ઇફ વાળું વાક્ય આઈએમપી છે. જો ઇફ વાળું વાક્ય છે ને આઈએમપી છે. ઇફ વાળું વાક્ય સાદા વર્તમાન કાળનું હોય છે અને બીજું વાક્ય ભવિષ્યકાળ, સાદો ભવિષ્યકાળ એટલે કે વિલ અથવા કેનનું હોઈ શકે છે. વિલ અને કેન પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ઇફનો અર્થ થાય જો અને તો. ક્લાઉઝમાં અલ્પવિરામ હોય, અહીંયા અર્થ થાય જો, અહીંયા તો. If you come, I will come. આપણે બોલીએ ને, જો તમે આવો તો હું આવીશ, જો તમે આવશો તો હું આવીશ, જો તમે આવો તો હું આવીશ. If you come, I will come. જો તમે અંગ્રેજીમાં બોલો તો હું અંગ્રેજીમાં બોલીશ. If you speak in English, I will speak in English. જો તમે રોકાવ તો હું રોકાઈશ. If you stay, I will stay. If he goes there, I can go there. જો તે ત્યાં જાય તો હું ત્યાં જઈ શકું છું, જઈ શકું છું. ચાલો, હવે નકાર વાક્ય આવ્યા. નકાર વાક્ય ખાસ યાદ રાખજો, એસ એસ માત્ર ને માત્ર એસ એસ ના નિયમ છે તે હકાર વાક્યમાં જ આવે છે. નકાર વાક્યમાં નોટ, નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી જ મૂકવામાં આવે છે અને સાદા વર્તમાન કાળમાં સહાયકારક ક્રિયાપદ do does છે. આઈ, વી, you, they અને બહુવચન એમાં ડુ આવે. હી, શી, ઇટ અને એકવચન આમાં ડઝ આવે. યાદ રાખજો, do does, did ભૂતકાળમાં આવે. Do does અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ જ આવે છે. એટલે સાદા વર્તમાન કાળના નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્યમાં do ડઝનો ઉપયોગ થાય છે અને do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ જ આવે છે, નિયમ લાગતો નથી. વાક્ય રચના કેવી હોય? પેલે કર્તા, પછી સહાયકારક ક્રિયાપદ do does કર્તા મુજબ આવે. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી જ આવે, એટલે પેલે કર્તા, કર્તા મુજબ do does, એના પછી હંમેશા નોટ અને do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ, ખેલ ખતમ. આઈ, વી, you, they બહુવચનમાં do, he, she, it એકવચનમાં ડઝ. તેણી અહીં આવતી નથી. તેણી એટલે સી, એમાં શું આવે? ડઝ. નકાર વાક્ય છે, she does પછી નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. અહીંયા do does આવી જાય પછી હંમેશા મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં શું આવે? ડીડ. તેણી અહીં આવતી નથી. She does not come here. તેણી અહીં નો આવી, ભૂતકાળમાં શું થઈ જાય? She did not come here. હું ત્યાં રોકાતો નથી. હું એટલે આઈ, એમાં આવે do not, રોકાવું એટલે સ્ટે અને ત્યાં એટલે ધેર.
મારો ભાઈ ભજીયા ખાતો નથી. મારો ભાઈ એટલે my brother. My brother, એમાં શું આવશે? ડઝ, પછી હંમેશા નોટ, પછી ઈટ અને ભજીયા એટલે ફ્રીટર્સ. અમે ત્યાં જાતા નથી. અમે એટલે વી, એમાં આવે ડુ, પછી નોટ, જાવું એટલે ગો અને ત્યાં એટલે ધેર. તે પત્ર લખતો નથી. તે એટલે હી, એમાં આવે ડઝ, પછી નોટ, લખવું એટલે રાઇટ અને કર્મ અ લેટર. તમે જુઓ તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ જ નહીં હોય. આટલું ડીપમાં, રમૂજી અંદાજમાં, કાઠિયાવાડી અંદાજમાં, ગુજુ સ્ટાઇલમાં તમે ક્યાંય જોયું હશે નહીં. તેણી મને રૂપિયા આપતી નથી. તેણી એટલે શી, એમાં આવે ડઝ, પછી not, give એટલે આપવું. જો આમાં બે કર્મ છે, મને અને રૂપિયા. બે કર્મ આવતા હોય તો સિમ્પલ, પેલે આપણો વારો એટલે પેલે સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. મને, મને એટલે મી અને રૂપિયા એટલે મની. હું તેણીને યાદ કરાવતો નથી. હું એટલે I do, પછી નોટ, યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, રિમાઇન્ડ અને તેણી એટલે હર. જો કર્મ વિભક્તિ છે, I do not remind her. આ વાક્ય રચના છે, નકાર વાક્ય રચના છે. કર્તા do, does, not, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. અહીંયા એસ ઈએસ નો આવે. પ્રશ્નાર્થ વાક્યમાં જો નકાર વાક્ય હોય તોય ભલે ને પ્રશ્નાર્થ વાક્ય હોય તોય ભલે, આપણે સહાયકારક ક્રિયાપદને ધ્યાનમાં લેવાનું. નકાર વાક્યમાં નોટ સહાયકારક ક્રિયાપદ પછી આવે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જશે? આગળ. મારી ચોકડી, પેલે do, does, પછી કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. ચાલો જોઈએ આપણે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જશે. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જશે? આગળ આવી જશે. કર્તા મુજબ do, does, પછી મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. શું તમે અંગ્રેજીમાં લખો છો? તમે એટલે યુ, એમાં શું આવે? ડુ. એમાં શું આવે? ડુ. ચાલો, do you, લખવું એટલે write. Do you write in English? શું તમે અંગ્રેજીમાં લખો છો? શું તેણી રંગોળી દોરે છે? તેણી એટલે શી, એમાં શું આવે? Does she draw rangoli? આમાં પણ મૂળ ક્રિયાપદ જ આવશે. શું તે પતંગ ચગાવે છે? તે એટલે હી, એમાં આવશે ડઝ, મૂળ ક્રિયાપદ ફ્લાય અ કાઇટ. શું પરેશ શાકભાજી વેચે છે? ચાલો પરેશ, એમાં શું આવે? ડઝ. વેચવું એટલે સેલ અને વેજીટેબલ્સ.
ચાલો, શું તેઓ બધા ત્યાં જાય છે? તેઓ બધા એટલે they all. આપણે બધા we all, તમે બધા you all. બહુવચનમાં શું આવશે? ડુ. જાવું એટલે ગો અને ત્યાં એટલે ધેર. ચાલો, હવે છે WH વાક્ય રચના. હુ એટલે શું થાય? હુ એટલે કોણ અને હુ ઓલ એટલે કોણ કોણ. આમ નો થાય હો, હુ હુ બે વાર કોણ કોણ તો હુ હુ એમ નહીં. હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ. અને હુ અને હુ ઓલ હંમેશા ક્યાં આવે છે? કર્તાની જગ્યાએ, બરોબર? હુ આવે એક વચનમાં, હુ ઓલ બહુવચન. કોણ અંગ્રેજી શીખે છે? Who learns English. કોણ કોણ અંગ્રેજી શીખે છે? Who all learn English. ચાલો, કોણ તો ખાલી હુ, બાકી બધું એમને એમ. એક વચનમાં આવશે હુ. શીખવું એટલે લર્ન, હુ લર્ન્સ ઇંગ્લિશ. કોણ કોણ તમને મદદ કરે છે? કોણ કોણ એટલે હુ ઓલ, પછી હેલ્પ તમને એટલે યુ. કર્તા ક્રિયાપદ કર્મ. કોણ કોણ અંગ્રેજીમાં વાત કરે છે? કોણ કોણ એટલે હુ ઓલ, બહુવચનમાં મૂળ ક્રિયાપદ ટોક, ઇન એટલે માં, ઇન ઇંગ્લિશ. કોણ તમને અંગ્રેજી શીખડાવે છે? કોણ એટલે હુ, એક વચન ટીચીસ. જો બે કર્મ, સજીવ કર્મ, નિર્જીવ કર્મ. પેલે લખો સજીવ, પછી નિર્જીવ. ચાલો, કોણ રૂપિયા ચૂકવે છે? હુ પેઝ, ચૂકવવું, રૂપિયા એટલે મની. ખેલ ખતમ. હુ પેઝ મની, બરોબર? Do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. હવે WH, હકાર જોઈ ગયા, નકાર જોઈ ગયા, પ્રશ્નાર્થ જોઈ ગયા, હુ વાળા વાક્ય જોઈ ગયા. હવે WH. સાદો વર્તમાનકાળ એટલે શું? મૂળ ક્રિયાપદ અથવા S ES. I, we, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એકવચનમાં એસ ઈએસ. અને નકાર અને પ્રશ્નાર્થમાં do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ચાલો, WH, WH. એ પેલા મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. દરરોજ 3 શોર્ટ્સ, દરરોજ 3 ક્વિઝ પોલ. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આખા ગુજરાતમાં ફેલાવી દો. સંપૂર્ણ spoken English course free 10 સિરીઝમાં આજે પ્રથમ દિવસ છે. 12 દિવસ 12 કાળ આટલા ડીપમાં આવશે. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, આજીવન ભૂલાશે નહીં. કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં મારા વાલા. ચાલો, હવે WH, WH, WH ની વાક્ય રચના આવડતી ન હોય તો સાદા પ્રશ્નાર્થ વાક્ય જોઈ ગયા આપણે. સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના વાક્ય રચના શું હતું? Do does હતું. કેના મુજબ? કર્તા મુજબ. હંમેશા મૂળ રૂપ એટલે કે મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક. આ છે સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના. આની આગળ તમે મૂકી દો WH શબ્દ, આમાં હુ નું આવે. વોટ શું, વેન ક્યારે, વેર ક્યાં, હુમ કોને, વિથ હુમ કોની સાથે, અબાઉટ હુમ કોના વિશે, ફોર હુમ કોના માટે, ફ્રોમ વેર ક્યાંથી, વિચ કયો, કઈ, કયું. ચાલો, WH શબ્દ. તમે ક્યારે ઉઠો છો? ક્યારે સમયમાં, વેન. તમે એટલે યુ, એના મુજબ do does, you એમાં આવે ડુ અને હંમેશા મૂળ ક્રિયાપદ ઉઠવું એટલે ગેટ અપ. ખેલ ખતમ. તેણી શા માટે રડે છે? શા માટે એટલે વાય. તેણી એટલે શી, એમાં આવે ડઝ. Why does she. રડવું એટલે ક્રાય. તમે ક્યાં રહો છો? ક્યાં એટલે વેર. તમે એટલે યુ, એમાં શું આવે? ડુ. અને રહેવું એટલે લીવ. આપણે બોલી ને આવું, તમે ક્યાં રહ્યો છો? Where do you live? તમે ક્યાં રહ્યો છો? Where do you live? તમને કઈ ગાડી ગમે છે? પસંદગી માટે કઈ ગાડી, કઈ ગાડી પસંદગી માટે શું આવે? Which, which car. તમને એટલે યુ, એમાં શું આવે? ડુ. અને ગમવું એટલે લાઈક. તમને કઈ ગાડી ગમે છે? Which car do you like? તમને કયો મોબાઈલ ગમે છે? Which mobile do you like? તમને કયું બાઇક ગમે છે? Which bike do you like? તમને કયો કલર ગમે છે? Which colour do you bike sorry do you like? ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો. તે શું વેચે છે? શું એટલે વોટ, તે એટલે હી, એમાં શું આવે? ડઝ. અને વેચવું એટલે સેલ. તમે બધા કોને મદદ કરો છો? કોને એટલે હુમ. તમે બધા એટલે you all, બહુવચનમાં આવે ડુ અને મદદ કરવી એટલે હેલ્પ. જો કોને એટલે હુમ. તમે દર મહિને ક્યાં જાઓ છો? ક્યાં, તમે દર મહિને ક્યાં જાઓ છો? ક્યાં એટલે વેર. તમે એટલે યુ, એમાં શું આવે? ડુ. જાવું એટલે ગો. અને ક્યારે? દર મહિને એવરી મંથ, દર અઠવાડિયે એવરી વીક, દર વર્ષે એવરી યર. ચાલો, પાર્થ દર રવિવારે કયું મૂવી જોવે છે? કયું મૂવી? કયું મૂવી એટલે પસંદગી માટે which movie? Which movie? Parth એ કર્તા છે, એના મુજબ do does. Parth હીમાં આવે એમાં ડઝ. જોવું એટલે વોચ. અને ક્યારે? દર રવિવારે, તો એવરી, દર રવિવારે એવરી સન્ડે. તમે કોની સાથે? કોની સાથે? કોની સાથે એટલે વિથ હુમ. તમે કોની સાથે જાઓ છો? ગમે ત્યાં જાતા હોય બહાર, with whom do you go? With whom do you go? તમે કોના માટે ગિફ્ટ ખરીદો છો? માટે એટલે ફોર અને કોના માટે એટલે હુમ. સોરી, તે કોના માટે ગિફ્ટ ખરીદે છે? ફોર હુમ. તે એટલે હી, એમાં આવે does. For whom does he? ખરીદવું એટલે બાય. તમે અંગ્રેજી કેવી રીતે શીખો છો? કેવી રીતે એટલે હાવ. તમે એટલે યુ, એમાં આવે do you, પછી મૂળ ક્રિયાપદ અને કર્મ. ઇંગ્લિશ. તેણી ચા કેવી રીતે બનાવે છે? તેણી એટલે શી, એમાં આવશે ડઝ. બનાવવું એટલે મેક અને ચા એટલે ટી. તમારા પપ્પા તમને શા માટે ખીજાય છે? શા માટે એટલે વાય. તમારા પપ્પા એક વચન, એમાં ડઝ your father, પછી ક્રિયાપદ ખીજાવવું એટલે સ્કોલ્ડ અને તમને એટલે યુ. તમે જોવો તો ખરા મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. 12 દિવસ 12 કાર્ડ, આની જેમ જ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં તમામ પીડીએફ ફાઇલ ફ્રીમાં આપીશ, પરંતુ દરેક વિડીયોમાં 200 લાઇકનો ટાર્ગેટ છે. આખા ગુજરાતમાં ફેલાવી દો. આટલું રમૂજી અંદાજમાં, હસતા હસતા કાઠિયાવાડી અંદાજમાં તમે ક્યાંય જોયું હશે નહીં. આમાં ક્યાંય આઈએનજી નો આવે, ક્યાંય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ નો આવે, ક્યાંય V3 નો આવે, ક્યાંય વોઝ વર નો આવે, ક્યાંય એમ is R નો આવે. સાદો વર્તમાનકાળ એટલે માત્ર ને માત્ર મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. મજા આવે ત્યારે તમે કોઈ પણ કામ કરો, મજા આવે ત્યારે તમે કોઈ પણ કામ કરો. કોક વાર કરતા હોય તો, કોક દિવસ કરતા હોય તો ભલે, અવારનવાર કરતા હોય, વારંવાર કરતા હોય, શોખ હોય, ટેવ હોય. હું અંગ્રેજી બોલું છું, અત્યારે નહીં, મજા આવે ત્યારે બોલું. સાદો વર્તમાનકાળ. અત્યારે બોલતો હોય, ચાલુ વર્તમાનકાળ, ખેલ ખતમ. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો. 7567778020. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે.
ટૂંક સમયમાં ફરીથી બીજો વિડીયો અને બીજો કાર્ડ, બારે બાર કાર્ડ આની જેમ જ આવશે. કાર્ડ છે ને, કાર્ડ એ ફાધર ઓફ ઇંગ્લિશ ગ્રામરના પિતાજી છે. લખવા, બોલવા, શીખવા, વાંચવા માટેનો બેસ્ટમાં બેસ્ટ ટોપિક એટલે કે ટેન્સ. હવે તમને આવડી જાય છે, છો, છીએ, છું એટલે સાદો વર્તમાનકાળ. હું અંગ્રેજી બોલું છું, I speak English. તમે અંગ્રેજી બોલો છો, You speak English. આપણે અંગ્રેજી બોલીએ છીએ, We speak English. તે અંગ્રેજી બોલે છે, He speaks English. ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, વિડીયો તમને કેવો લાગ્યો? પ્લીઝ આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. તો ને આપણી ચેનલમાં 17,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી. લાઇક, શેર, સબસ્ક્રાઈબર્સ અને કોમેન્ટ અને સાથ સહકાર અને જવાબદારી તમારી. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.